હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મજામાં જ. તો આજે હનુમાન દાદાના દર્શન કરાવવાનો છું તમને. સવારમાં I think ચાર વાગે અમે પહોંચી ગયા હતા. અમદાવાદથી નીકળેલા અમે, I think સાડા બાર એક વાગે નીકળેલા અને શાંતિથી આવતા હતા, તો ચાર વાગે પહોંચી ગયા છે અને ચાર વાગ્યાના તમે દર્શન કરી જોઈ જોઈ શકો છો તમે. માહોલ હાવ શાંત માહોલ છે અને બહુ સારા દર્શન થાય છે. આરતીનો ટાઈમ હતો, આરતી ચાલુ હતી એટલે બેકગ્રાઉન્ડમાં અવાજ બંધ કરેલો છે. થોડો પ્રોબ્લેમ થાય છે ચેનલમાં એટલા માટે. તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે. ચલો આગળ જોતા રહો, તમે દર્શન કરો હનુમાન દાદાના. તો મિત્રો, તમે આ મૂર્તિ તો જોઈ જ હશે. સાળંગપુર મંદિરમાં કષ્ટભંજન દેવની મૂર્તિ છે, હનુમાન દાદાની. બહુ વિશાળ મૂર્તિ છે અને અહીં તમે ફોટા પણ પડાયેલા હશે, ઘણા એવા ફ્રેન્ડ હશે. નાઇટનો માહોલ જ કંઈક અલગ છે સવારનો. તમે જોઈ શકો છો મંદિર કેટલું સરસ દેખાય છે. તો મિત્રો, ચલો નવા વિડીયોમાં નવા વિડીયોમાં મળશું. હવે વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારો થોડો સપોર્ટ જરૂરી છે અને જેટલું બને એટલું વીડિયો શેર કરજો. ચલો, જય હનુમાન દાદા, જય મેલડીમાં, જય જય મેલડીમાં, જય મોગલમાં. ચલો મિત્રો, મળીએ નવા બ્લોગ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતા.